મહીસાગર વીરપુર અણસોલિયા તળાવમાં નાહવા પડેલ જયેશભાઈ લાલાભાઈ સોલંકી, રવિન્દ્રકુમાર રમણભાઈ સોલંકી, નરેન્દ્રકુમાર બાબુભાઈ સોલંકી ત્રણેય યુવકોનું મોત નીપજ્યું હતું. મહીસાગર જિલ્લાના વીરપુર અણસોલિયા તળાવમાં ત્રણ યુવાન નાહવા પડ્યા હતા. આ દરમિયાન તળાવમાં પાણી ઊંડું હશે તેવું ત્રણેય યુવાનને ધ્યાનમાં ન આવ્યું અને નાહવા પડેલ યુવાન તળાવના ઊંડાણમાં પહોંચતા ડૂબી ગયા હતા. આ બનાવની જાણ આસપાસના રહીશો અને સ્થાનિકોને જાણ થતાં વીરપુર પોલીસ અને વીરપુર મામલતદારશ્રીને જાણ કરતા ગણતરીના કલાકોમાં જ પૂરી ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસે સ્થાનિક તરવૈયાઓની મદદ લઈને તળાવમાં ડૂબેલા ત્રણ યુવાનોના મૃતદેહને બહાર કાઢ્યા હતા. આ બનાવથી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. બનાવ અંગે સ્થાનિક નાગરિકો પાસેથી મળતી વિગતો અનુસાર અણસોલિયા તળાવમાં શનિવારે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ યુવાનો નાહવા પડ્યા હતા. તેઓને તળાવની ઊંડાણની ખબર ન હતી, જેને કારણે તળાવમાં ડૂબી જતા ત્રણેય યુવાનનું મોત નીપજ્યું હતું. મૃત્યુ પામેલ યુવાનોની ઓળખ સ્થાનિકો મારફતે મળી હતી. જયેશકુમાર લાલાભાઈ સોલંકી ઉંમર પંદર, રવિન્દ્રકુમાર રમણભાઈ સોલંકી ઉંમર વર્ષ સોળ, નરેશકુમાર બાબુભાઈ સોલંકી ઉંમર વર્ષ સોળ, ત્રણેય રહીશ ગામ દાવડિયા, તાલુકો વીરપુરના હોવાનું બહાર આવ્યું છે. આ બાદ વીરપુર પોલીસે ત્રણેય યુવાનના મૃતદેહને પીએમ માટે વીરપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ત્રણેય યુવાનના મોત થતા ગામમાં અને સમગ્ર વીરપુર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.